Navsari માં નવરાત્રી પર્વની ખૂબ જ ઉમંગભેર અને રંગે ચંગે થતા પોલીસના ચાંપતા બંદોબસ્ત સાથે પ્રથમ દિવસની શરૂઆત કરવામાં આવી હતી. ગરબાના રસિયાઓને અને ખેલૈયાઓ મન મૂકીને પ્રથમ દિવસે ગરબે ઘૂમ્યા હતા. મા અંબાની આરાધનાનો પર્વ એટલે આસો સુદ નવરાત્રી. નવરાત્રીના પવિત્ર તહેવારે ગુજરાતીઓ નવ દિવસ સુધી મા અંબાની આરાધના મન મૂકીને કરતા હોય છે. ત્યારે Navsari શહેરમાં ખેલૈયાઓ છેલ્લા ઘણા સમયથી ગરબાની તૈયારીઓ કરી રહ્યા હતા. ત્યારે નવરાત્રીના પ્રથમ દિવસે ખેલૈયાઓ રંગબેરંગી પોશાકો પહેરી ગરબે ઘૂમ્યા હતા. Navsari શહેરમાં અનેક જગ્યાઓ પર મોટા મોટા આયોજકો દ્વારા ગરબાનું આયોજન કરવામાં આવે છે. ત્યારે Navsari ના પોલીસ વડા સુશીલ અગ્રવાલ દ્વારા મા અંબાની આરતી કરી ગરબાની શરૂઆત કરવામાં આવી હતી. સાથે જ Navsari ના ડીવાયએસપી સંજય રાય, ટાઉન પોલીસના અધિકારી ગઢવી તેમજ તેમનો સ્ટાફ ખડે પગે ઊભા રહી કોઈ પણ પ્રકારની અનિચ્છનીય ઘટના કે કોઈ રોમિયોગીરી કરતું હોય તેના પર ચાંપતી નજર રાખી રહ્યું હતું. ત્યારે આ વર્ષે પોલીસ પ્રશાસન દ્વારા નવો અભિગમ અપનાવવામાં આવ્યો છે કે જે સી ટીમ જ્યાં જ્યાં આ રીતના મોટા આયોજકો દ્વારા ગરબાનું આયોજન કરવામાં આવે છે ત્યાં પોલીસ મહિલા હોય કે પુરુષ વિધાઉટમાં રહી ખેલૈયાઓની વચ્ચે જઈ રમશે અને નજર રાખશે, જેથી કરી કોઈ રોમિયો કે કોઈ લુખ્ખા તત્વો કોઈ છોકરી કે મહિલાની છેડતી ન કરે. તેને લઈને Navsari પોલીસ દ્વારા એક નવો અભિગમ અપનાવવામાં આવી રહ્યો છે અને પહેલા દિવસે ખૂબ જ મોટી સંખ્યામાં Navsari ના શહેરીજનો ગરબે રમવા માટે ઉમટી પડ્યા હતા. તો આવો તો આવો જોઈએ એનટીસી ન્યૂઝના સથવારે પ્રથમ દિવસના દ્રશ્યો.
હે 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 જાતાયા મેરુડા ઊંઝા રે ધામે, ઊંઝા રે ધામે મારી ઉમિયા માતા ધામે. હીર ગજરો હીર રે મળ્યો, હે ફૂલ ગજરો રે મારો હીર, ફૂલ ગજરો રે મારો હીર ગજરો, ગુથી દે માલણિયા મારો હાર ગજરો, ફૂલ ગજરો રે મારો હીર ગજરો, ફૂલ ગજરો, ગુથી રે માલણિયા મારો હાર ગજરો, તું ગુથી રે માલણિયા મારો હીર ગજરો.
આજ થી પવિત્ર નવરાત્રાનો તહેવાર ચાલુ થઈ ગયો છે. સમગ્ર Navsari જિલ્લાની જનતાને મારી આ નવરાત્રિની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. નવરાત્રિની નવ દિવસ સુધી મા અંબાની, મા શક્તિની આરાધના કરીને પોતાનું જીવન ઉજાળો કરતા હોય છે. નવરાત્રિના નવ દિવસ મા અંબાની ભક્તિ અને શક્તિ જે લોકો આરાધના કરતા હોય છે અને એ આરાધના લઈને મા અંબા માની આપણા બધા પર સુખ, શાંતિ અને સમૃદ્ધિની અમિત દ્રષ્ટિ બની રહે એવી મા અંબાને પ્રાર્થના. અને નવરાત્રિ ફરીવાર સમગ્ર Navsari જિલ્લાની જનતાને મારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આભાર.
Report, N T C News, Navsari.